Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
દ્વારકા જિલ્લાના ઓખા મરીન પોલીસ સ્ટેશનમાં એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઓખામાં આવેલા આરકે બંદર ખાતે માછીમારી બોટોના ફિશરીઝ વિભાગને લગતા કામ કરતા બે ખાનગી એજન્ટો શાફીન શબીરભાઈ ભટ્ટી અને સુનિલ મનસુખભાઈ નિમાવત વિરુદ્ધ કરોડો રૂપિયાના કૌભાંડનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બંને એજન્ટો પર જૂની માછીમારી બોટ અથવા બિલ વગર ખરીદાયેલી માછીમારી બોટ અને એન્જિનની ખરીદીના બનાવટી બિલો બનાવીને, ખોટા સોગંદનામા ઊભા કરીને ગેરકાયદેસર રીતે જૂની માછીમારી બોટોના નવા કોલ અને લાયસન્સ કઢાવી આપવાનો આરોપ છે. પોલીસે આ બંને આરોપીની ઓફિસ પર તપાસ કરતા નવી માછીમારી બોટના રજીસ્ટ્રેશન અંગેના શંકાસ્પદ કોલ, લાયસન્સ અને બોટ એન્જિન ખરીદીને અંગેના બનાવટી બિલો મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ બનાવટી બિલોના આધારે ફિશરીઝ વિભાગમાં કુલ ત્રાણું નવી માછીમારી બોટના રજીસ્ટ્રેશન થયા છે. આ કૌભાંડમાં શાફીન સબીરભાઈ ભટ્ટી, સુનિલ મનસુખભાઈ નિમાવત સહિત કુલ ત્રાણું બોટ માલિકો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાની તપાસ હાથ ધરીને બે એજન્ટો અને નવ માછીમારો સહિત કુલ અગિયાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કૌભાંડમાં અન્ય વધુ બોટ માલિકો, એજન્ટો અને અન્ય ઇસમોની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ તપાસ ચાલી રહી છે.
ઓખા પોલીસ સ્ટેશનમાં અ, ભારતીય ન્યાય સંહિતા અ, ની અ, કલમો ત્રણસો અડત્રીસ, ત્રણસો ચાલીસ, જો મેઇનલી ફોર્જરી રિલેટેડ કલમો છે, એમાં એક ગુનો દાખલ એસઓજી દ્વારા કરવામાં આવેલ હતું. એમાં અ, જે મોડસ ઓપરેન્ડી આરોપીને એવી રીતે હતી કે જે અ, દ્વારકામાં જે રૂપેણ બંદર છે, અહીંયા માછીમારો જે છે જૂની બોટ ઉપર અ, ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને, અ, ખોટા ડોક્યુમેન્ટ્સ એવા અમારા અ, ખોટા બિલો, ઈવે બિલો, અગ્રીમેન્ટ એ ઊભા કરીને અ, મત્સ્ય વિભાગથી અ, કોલ અને ફિશિંગ લાયસન્સ મેળવતા હતા. કોલ જે ફોર વ્હીલરમાં એક આરસી બુક જેવું એક ડોક્યુમેન્ટ હોય છે, એના આધારે એ લોકો જે છે અ, માછીમારીના ધંધા કરતા હતા. એના આધારે પછી એ લોકો કોઈ સબસિડી જે હોય સરકારની, પછી કોઈ લોન મેળવવા હોય સરકારી સંગઠન અથવા તો બેન્કો દ્વારા, એ બધું એને એનો ફાયદા મળતું હતું. એમાં જે છે અત્યાર સુધીમાં અમે લોકોએ અ, અગિયાર લોકોને અટક કર્યું છે. એમાં બે મેઇન એજન્ટ છે, જેનું નામ શફીન ભટ્ટ અને મન સુનિલ નિમાવત, અને સાથે સાથે બીજા નવ માછીમારો છે જે એમાં સંકળાયેલા છે. અ, પ્રાથમિક અત્યાર સુધીમાં અમારો જે ધ્યાન પર આવ્યું છે કે જે ટોટલ કૌભાંડ છે એ ત્રણ કરોડ અ, જેવો અમાઉન્ટનો છે અને સાથે સાથે લગભગ નેવથી ઉપર બોટ- બોટોના એવા ખોટા કોલ જે છે અ, એ એ એ લોકોને મળી ગયું છે. અત્યારે હાલ જે છે તપાસ એસઓજી આગળની કરી રહી છે અને જે બીજા એમાં સંકળાયેલા હશે એને એના વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.